આજે આપણે લીલી ચટણી બનાવવાની છે ફુદીના અને ધાણાની. ત્યાં મેં સો ગ્રામ ઉપર ધાણા લઈ લીધા છે, સોથી દોઢસો ગ્રામ જેટલા. તે મેં ધોઈને લઈ લીધા છે અને એક કપ ફુદીનો લઈ લીધો છે. તો ચાલો આગળ તમને બતાવું. આ રીતના એના કૂણા દાંડલા હોય ને એની એની સાથે જ મેં લઈ લીધા છે. તે આપણે સુધારી લઈ, મોટા મોટા જ સુધારવાના છે. આપણે આ રીતના સુધારી લેવાના છે. ત્રણ ચારમાં મરચ મરચી લઈ લીધી છે અને બે મોરા મરચાં લઈ લીધા છે. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. આમાં લઈ લેશું આ રીતના બધું. એક કપ ફુદીનો લીધો છે ને એક આદુનો ટુકડો લઈ લીધો છે. એ આ રીતના મોટો મોટો આપણે સુધાર લેશું. સિંગદાના, કાચા સિંગદાના લઈ લીધા છે, શેકેલા છે અમારે. તમારે કાચા હોય તો કાચા લઈ લે લઈ શકો છો. ત્રણ ચમચી સિંગદાના છે. એક લીંબુ લઈ લીધું છે મેં. તે આ રીતના એનો રસ લઈ લેશું આપણે. એક ચમચી જીરું લઈ લીધું, એક ચમચી મીઠું છે અને અડધી ચમચી સંચર છે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે લઈ લેવું. તો તૈયાર છે આપણે આ ચટણી. આ ચટણી તમે વડાપાવમાં વાપરી શકો છો, દાબેલીમાં વાપરી શકો છો, પિઝામાં વાપરી શકો છો, ભજીયામાં વાપરી શકો છો ને જે ગાંડાના ભજી બનાવીએ છીએ એમાંય તમે વાપરી શકો છો. બધે આ ચટણી વપરાય છે. તો તૈયાર છે આપણી આ ધાણા ફુદીનાની ચટણી. જો આ તમને આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.